મમ્મીનો ફોન છે. Hello mummy.
એ
હલો, કોણ બોલે છે?
અરે મારો ફોન છે. હલો, હા મમ્મી.
એ કોણ છે તે છોકરી?
મમ્મી એ વર્ષા છે, ભૂલથી ફોન ઉપાડ્યો હતો.
ભૂલથી? એકવાર તે છોકરીને ફોન તો આપ.
અરે મમ્મી, એમ કેમ ફોન આપું, વિચિત્ર લાગશે.
મેં કહ્યું ને ફોન આપ.
ઓકે મમ્મી, વાત કર.
હું કેમ કરું?
અરે કંઈ નહીં થાય, વાત કર ને.
હેલો આંટી, સોરી, મને લાગ્યું મારો ફોન છે તો મેં જવાબ આપી દીધો.
કોઈ વાંધો નહીં બેટા, પણ તું મારા દીકરા સાથે કરી શું રહી છે?
ટ્રેન મિસ થઈ ગઈ આંટી.
અને મારો દીકરો?
એની પણ મિસ થઈ ગઈ ને?
શું ટ્રેન મિસ થઈ ગઈ?
શું ટ્રેન મિસ થઈ ગઈ? એટલે જ કહું છું કે ફ્લાઇટથી અવાય.
તારો મતલબ છે બંનેની ટ્રેન મિસ થઈ ગઈ છે?
નહીં આંટી, મારી આ સ્ટેશન પર થઈ છે અને તેની બીજા સ્ટેશન પર થઈ છે.
એ મને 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 શું મમ્મી, કેવા સવાલ પૂછે છે તું પણ.
એ આદિ,
અરે મમ્મી, ઘરે આવીને સમજાવીશ ને.
ઠીક છે, પણ પાગલ જેવી કોઈ હરકત નહીં કરતો.
ઠીક છે માં, બાય.
બાય બેટા.
એ તે મારો ફોન કેમ ઉપાડ્યો?
મમ્મીનું નામ ફોન પર જોયું તો ઉપાડી લીધો.
મારા ફોન પર?
આ બધી ટેન્શન તારા લીધે છે.
મારા લીધે?
હા, તારા લીધે.
ઓકે, તારું ટેન્શન કઈ રીતે દૂર કરું?
થોડી વાર માટે મને એકલો છોડી દે અને તું દૂર જઈને બેસ.
ઠીક છે. જો તને ઠંડી લાગે તો.
અહીંયા કેમ બેઠો છે?
તે તો કહ્યું હતું.
અરે દૂર બેસવાનું કહ્યું હતું, પણ આટલું દૂર નહીં. પાસે પણ થોડું દૂર.
હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ન કહો છો એમાં થોડી. અરે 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 આપ આપ આપ. અરે અરે રા, મારો હાઈ સ્કોર થવાનો હતો યાર. શે તું પણ ને.
મરચા લાગ્યા ને?
હા,
જ્યારે તે મારી બુકનું ક્લાઇમેક્સ કહી દીધું હતું ત્યારે મને પણ આવું જ લાગ્યું હતું.
અરે હું તો તારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરતો હતો.
અચ્છા, મારી સાથે વાત કરવા માંગતો હતો કે મને ફસાવા માંગતો હતો? મને બધી ખબર છે.
અચ્છા, હું ફસાવીશ તને?
કોહિનૂર છું ને. મારા પપ્પાએ કઈ બેંકમાં રાખવી જોઈતી હતી એ પણ કહી દે. હા
ઓહ, તે સાંભળી લીધું હતું.
હા,
સારું છે, ફરીથી શરૂઆત નહીં કરવી પડે.
તું કેટલો મોટો ફ્લર્ટ છે.
આમાં ફ્લર્ટિંગ વચ્ચે ક્યાંથી આવી?
ફ્લર્ટિંગ કરવું ખોટું નથી?
ટીઝ કરવું ખોટું છે, ફ્લર્ટ કરવું ખોટું નથી.
હા, ડિફરન્સ શું છે?
જે છોકરીને ન ગમે એ ટીઝિંગ અને જે છોકરાને ગમે એ ફ્લર્ટિંગ.
હમ હમ માફ કરી દે, તારી સાથે વાત કરવાની હિંમત નથી. મને છોડી દે.
હા.